એની માહિતી માગી અને જે તોડ કરવાની પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે અને જે ફરિયાદ મળી અને અન્વયે અગાઉ તેર ફરિયાદ દાખલ થઈ ચુકી છે તે ઉપરાંત ગઈકાલે પણ ચાર વધારે ફરિયાદ દાખલ થઈ છે એમાં એક ફરિયાદ જે છે એના ફરિયાદ છે અંસાર અહેમદ મેમણ ઉંમર વર્ષ છેતાલીસ એની મન્નત નામની જે સાઈટ છે એના ઉપર સાકિબ જરીવાલા કરીને જે સિટી ન્યૂઝ ટુડે ચલાવે છે તેઓ ત્યાં જઈ અને એને જણાવે છે કે તમે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છો અને અમે તમારું બાંધકામ પડાવી દઈશું એમ કરીને એને ધમકી આપે છે ત્યારબાદ એને ધમકીથી ડરી જઈને પોતે જ્યારે સેન્ટ્રલ ઝોન જોનને ઓફિસ જાય છે ત્યારે આ વ્યક્તિ જે છે સાકિબ જરીવાલા ત્યાં હાજર હતો અને જણાવે છે કે તમારું બાંધકામ તોડી પાડવા માટે જો અહીંયા આવેલો છું અને ત્યાં એક સ્ત્રી સાથે વાત કરતો હતો જે સ્ત્રીને બતાવે છે કે અમારી પત્ની છે રૂબીના બેન અહીંયા એ નોકરી કરે છે અને ઉચ્ચ અધિકારીઓ સાથે એને સંપર્ક છે એટલે તમારું બાંધકામ ક્યારે બચવાનું છે નહીં ત્યારબાદ આ વ્યક્તિ જે છે એ બાંધકામની સાઇટ ઉપર આવ્યો અને ત્યારે એને દોઢ લાખ રૂપિયા માંગ્યા અને ત્યારબાદ કોઈ પણ રીતે આ વ્યક્તિથી છુટકારો મેળવવા માટે અંસાર અહેમદ મેમણે એને પચાસ હજાર રૂપિયા આપી દીધેલા અને પચાસ હજાર રૂપિયા આપ્યા બાદ પણ આ વ્યક્તિ સતત એની પાસે પૈસાની માંગણી કરતો હતો અને બીજા પચાસ હજાર રૂપિયા લઈ ગયો હતો ત્યારબાદ જાન્યુઆરી બે હજાર ના જાન્યુઆરી મહિનાની અંદર એ આવ્યો અને કીધું કે હજી પચાસ હજાર રૂપિયા તારે આપવા પડશે સતત હું જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી તારે પૈસા આપવા પડશે એની પત્ની રૂબીના કે ભાઈ હવે હું પૈસા નહીં આપું ત્યારબાદ જે સાકીબ જરીવાલા છે એની પાસે રહેલું ચપ્પુ એના ગળે મૂકી અને કીધું કે ભાઈ પૈસા તો તારે આપવા જ પડશે ને જ્યારે જયારે આવું ત્યારે પૈસા તારે આપી દેવા પડશે એમ અપમાનિત એને કર્યો અને ત્યારબાદ તેની પાસે જે પાંચ હજાર રૂપિયા હતા એ કઢાવી લીધા આવી ફરિયાદ જે છે એ ગઈકાલે દાખલ થાય છે તે ઉપરાંત બીજી ત્રણ ફરિયાદ જે છે એ એના ફરિયાદી છે નરેશ જરીવાલા કે જેઓ પોતાનું જૂનું જર્જરિત મકાન હતું તેઓ પોતાનું મકાન પાડીને પોતાનું પોતાનું મકાન બે હજાર તેવીસથી એમણે બાંધકામ કરવાનું ચાલુ કરેલું એને પોતાનું જ મકાન બનાવવાનું તે કોઈ કોમર્શિયલ પ્રોજેક્ટ નહોતા ચલાવતા તો તેને અલગ અલગ જુદા જુદા પત્રકારનો સ્વાંગ રચી અને આટલ એક્ટિવિસ્ટના ઓળખાણ આપી એ લોકો એને ડરાવતા ધમકાવતા એમાં એક સચિન પટેલ જે છે અસ્મિતાનો પત્રકાર જે સ પોતાને ઓળખાવે છે તેણે એવી એક સમાચાર છાપ્યા કે ભાઈ ગાંજાવાલાને દસ લાખનો વહીવટ કર્યો છે અને મોનિકા બેનને પાંચ લાખનો વહીવટ કર્યો છે આવા બધા સમાચારો છાપી અને છાપું બતાવી અને એની પાસેથી દસ રૂપિયા પડાવ્યા ત્યારબાદ પ્રોફેશનલ ક્રાઇમ જે ચલાવે છે રમેશ જાંગીર એને એની પાસેથી બાર હજાર રૂપિયા પડાવ્યા અને ત્રીજો એક વ્યક્તિ છે જે ક્રાઇમ ન્યૂઝ ફોર ચલાવે છે ફિરોજ વાય શેખ કે જેને તેર હજાર રૂપિયા પડાવ્યા આમાં આ ત્રણેય વિરુદ્ધમાં અઠવા પોલીસ સ્ટેશનની અંદર ખંડણીની ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે અને આજે ચાર ફરિયાદો છે એ ગઈકાલે દાખલ કરવામાં આવેલ છે